નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે જામનગરના જોડિયાના વાવડીમાં રહેનારા ફરિયાદી ભવન ભગા બલસારા એટલે કે આહિર તથા દાનાભાઈ ડાક ગત 25/3ના સાંજે રવ ગામે મોરારી બાપુની કથા સાંભળવા નીકળ્યા હતા. આ બંને બાઇક નંબર GJ 10 BA 1848 લઈને કથામાં પહોંચ્યા હતા. જો કે કથા સાંભળ્યા બાદ બંને મોયા મોરા ગામે માતાજીના દર્શન કરી રાધનપુર સામખેડિયા ધોરીમાર્ગ પીપળા નજીક ગયાચાર દર્શન દાદાના દર્શન કરવા જઈ રહ્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આડેસર પોલીસ ચેકપોસ્ટ નજીક પહોંચતા તેમનું બાઇક પોલીસના બેકરેટમાં ભટકાયું હતું, જેમાં ચાલક દાનાભાઈને ગંભીર ઇજા પહોંચી હતી અને બંનેને સારવાર અર્થે પલાસવા સરકારી હોસ્પિટલ લઈ જવા હતા. ફરજ પરના તબીબી દાના ડાંગરને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ફરિયાદી વૃદ્ધને સારવાર કરવામાં આવી હતી. જોકે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.